જલારામ બાપાની જય. જય જલારામ બાપાની જય. ધન્ય સોરઠની ધરણી રે આ ધન્ય છે આજે વીરપુર ગામ. માતા રાજબાઈને પિતા પ્રધાન, પુત્ર જન્મા જલારામ છે નામ. અઢારસો છપ્પનને કાર્તિક માસ, સુદ સાતમને વાર સોમવાર. ધન્ય ઘડીને ધન્ય એ દી, આજે ગવાયા મંગળ ગીત. દિવસો માસને વર્ષો વીત્યા, નિશાળમાં એ તો ભણવા ગયા. ભણવામાં મને નાના રે લાગ્યા, કાકાની સાથે એ તો ધંધે લાગ્યા. ધંધાની સાથે જલો ભક્તિ કરે, દીન દુખિયાની સેવા કરે. સાધુ સંતોને આપે સન્માન, દેતા મફતમાં સીધું સામાન. જલારામની રીત આવી વાણીઓ જુએ, કાકાની પાસે બધી વાતો કરે. પૈસા વિના જલો આપે છે માલ, જાતે જઈને તમે કરજો તપાસ. કાકા વિચારે મનમાં રે આજ, વાણીઓ કરે નહીં ખોટી પંચાત. હોય બધી જો સાચી રે વાત, દેવાળું કાઢશે સાધુની સંગાત. એમ વિચારીને ચાલ્યા દુકાન, રસ્તે મળી છે એને સાધુની જમાત. જલાને જોયો એની સંગાત, કાકાએ ઝાલ્યો જલાનો હાથ. દુકાન છોડીને જલા ક્યારે તું જાય, લોટાને પોટલામાં સુરે લઈ જાય. બોલ જલા તું સાચી રે વાત, લોટાને પોટલામાં સુરે લઈ જાય. લોટો રે ખોલતા પાણી દેખાય, પોટલું છોડતા છાણા દેખાય. વાણિયાની વાત બધી ખોટી જણાય. કાકાની શંકા બધી મનમાંથી જાય. કરે જલારામ મનમાં વિચાર, ઘીનું તે પાણી કેમ કરી થાય? ગોળના છાણા કોઈ દી ન થાય. સત્ય પ્રભુજીનું એને સમજાય. છોડી તે દીધી એણે કાકાની દુકાન, રાખ્યો પ્રભુમાં એટલો વિશ્વાસ. જલાનું નામ લઈ દેતા રે દાન, ખૂટે નહીં એના અન્નના ભંડાર. એવા સદાવ્રત રોજ ચાલે, સાધુ સંતોના મેળા જામે. પ્રગટ પરચા પુરાય જગમાં, જગમાં જલાની જય જય બોલાય. એક દિન પ્રભુએ કર્યો વિચાર, જોવું જલાની ભક્તિ રે આજ. સાધુના વેશે જલાને ઘેર આવી અલેખનો કીધો પોકાર. પૂછે જલારામ જોડી બે હાથ, શું છે સેવાને શું છે ફરમાન? બાવો બોલ્યો એવી રે વાત, નારી તારી નારીના માગું વરદાન. હસતે મુખડે દીધા છે દાન. વીરબાઈ વળાવ્યા સાધુની સંગાત, આગળ સાધુને પાછળ છે માત. ચાલતા વનમાં પડી ગઈ રાત. આવું છું કહીને પ્રભુ ચાલ્યા ગયા, જોડીને દંડો દેતા ગયા. જોતા રે બેઠા વીરબાઈમાં વાટ, સાધુ ન આવ્યા આખી રે રાત. આકાશવાણી સવારે થઈ, સુખે સુધ સીધાવો દેવી તમારે ઘેર. જોડીને દંડાના મારા નિશાન, અમર થાશે તમારા નામ. દર્શને જાજો તમે વીરપુર ગામ, જોડી દંડાને કરજો પ્રણામ. મહિલા મંડળ તારા ગુણ લારે ગાય, જગમાં જલાની જય જય બોલાય. બોલો જલારામ બાપાની જય.